શ્રી શિવાય નમસ્તુભ્યમ, હર હર મહાદેવ. આપ સૌનો દિન શુભ અને મંગલમય બને. આજે દિનાંક છે 28 જુલાઈ અને દિવસ છે સોમવાર. આજે શ્રાવણ માસના શુક્લ પક્ષનો ચોથો દિવસ છે અને ચતુર્થી તિથિ રાત્રે 11:59 પૂર્ણ થશે. ત્યારબાદ પંચમી તિથિ આરંભ થશે. આજે બ્રહ્મ મુહૂર્ત સવારે 4:17થી 5:05 સુધી રહેશે. સૂર્યોદય સવારે 5:53, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7:11 થશે. રાહુકાળ એટલે કે આજનું અશુભ મુહૂર્ત જે સવારે 7:30 વાગ્યાથી 9 વાગ્યા સુધી રહેશે. ઉપરાંત આજે આયુષ્માન યોગ સાંજે 4:14 સુધી રહેશે અને પછી સૌભાગ્ય યોગ આરંભ થશે. આજનો દિવસ અનેક શુભ સંયોગો સાથે યુક્ત છે. શ્રાવણ માસના આ પવિત્ર પાવન દિવસે એક વિશેષ મહત્તા છે, કારણ કે આજે સોમવાર છે, ભગવાન ભોલેનાથને અર્પિત દિવસ. આજની કથા આરંભ કરતા પહેલા આપણે એકાગ્રતાથી ભગવાન મહાકાલ શિવનું ધ્યાન કરીએ, જેઓ સમગ્ર બ્રહ્માંડના અધિપતિ છે, જેમની અર્ધાંગિની માતા પાર્વતી શક્તિરૂપા છે. ચાલો આજે આ પુણ્યદાયક દિવસે એક ભાવનાપૂર્ણ પ્રાર્થના કરીએ. હે ભોલેનાથ, હે આશુતોષ પ્રભુ, અમારી જીવન યાત્રા તમારા ચરણોમાં અર્પિત છે. મને એવી ભક્તિ આપો જે નિષ્કપટ અને નિસ્વાર્થ હોય. મને એવી આસ્થા આપો કે જે દરેક સંજોગોમાં અડગ રહે, અને એવો સંયમ આપો કે જે કર્મ, કરુણા અને ક્ષમાને જીવનમાર્ગ બનાવી શકે. હે શિવશંકર, અમારા જીવનમાં જે અજ્ઞાનતાનું તિમિર વ્યાપ્ત છે તેને દૂર કરો અને આત્મામાં પ્રકાશ ભરો. આપની કૃપા વિના તપ પૂર્ણ થતું નથી અને જ્ઞાન સ્થિર રહેતું નથી. આજના આ દિવ્ય સોમવારના દિવસે અમારું હૃદય માત્ર એક જ ધ્વનિ કરે છે, ઓમ નમઃ શિવાય. આજ અમારા અંતર્મનથી ઉપજેલી પ્રાર્થના છે. શ્રાવણ માસનો સોમવાર કળિયુગમાં સૌથી મોટું આશીર્વાદરૂપ વરદાન છે. આ દિવસ એ શ્રેષ્ઠ અવસર છે વ્રત, જાપ અને આરાધના દ્વારા ભગવાન શિવની કૃપા મેળવવાનો. આ દિવસે શ્રદ્ધાપૂર્વક કરેલી સાધારણથી સાધારણ પૂજા પણ ભગવાન ભોલેનાથની સમક્ષ વિશેષ અસર રહે છે. તેઓ જરૂર પ્રસન્ન થાય છે. તમામ શ્રદ્ધાળુઓને વિનમ્ર વિનંતી છે કે તમે શ્રાવણ માસની આ પવિત્ર કથા શ્રેણી સાથે અંત સુધી જોડાયેલા રહો. આજની પવિત્ર કથા શ્રદ્ધાપૂર્વક સાંભળો અને આ પુણ્ય દરેક સુધી પહોંચે તે માટે લાઈક, કમેન્ટ અને શેર જરૂરથી કરો, જેથી તમારા પરિવારજનો અને મિત્રો પણ ભક્તિમાં જોડાઈ રહે.
હવે સાંભળીએ આજનું મહાત્મ્ય. ભગવાન મહાદેવ માતા પાર્વતીને કહે છે, હે દેવી, જેટલા પણ ગ્રહદોષ, ભૂતદોષ, ડાકણ, પિશાચ, પ્રેત, વેતાળ, રાક્ષસ, યાતધાન, માતૃકાઓ, પૂતનાનો ઉપદ્રવ હોય, નવજાત શિશુઓનું અપહરણ કરનારી શક્તિઓ હોય, બાળગ્રહ, વૃદ્ધગ્રહ, જ્વરગ્રહ, પથરી, ભગંદર, અતિસાર જેવા રોગો કે બીજા હજાર પ્રકારના દુષ્ચિકિત્સ્ય રોગો જેમ કે બવાસીર, કોઢ વગેરે, આ બધા રોગો અને દુઃખો માત્ર એમાં જ શાંત થઈ જાય છે જ્યાં ભક્તિથી કોઈ પણ મનુષ્ય સોમનાથજીના દર્શન કરે. જેમ અગ્નિમાં નાખેલું લાકડું તત્કાળ ભસ્મ થઈ જાય છે, તેમ સોમનાથના દર્શનથી બધા જ દુઃખો નાશ પામે છે. હે દેવી, જે પશ્ચિમ દિશામાં સ્થિત છે, જેને દેવેશ્વર અને સોમેશ્વર નામે પ્રસિદ્ધિ મળેલી છે, તેને કાલાગ્નિ રુદ્રનાથ તરીકે પણ ઓળખવામાં આવે છે. તે જ સ્વરૂપમાં હું પોતે ભક્તો પર પણ કૃપા કરવા માટે નિવાસ કરું છું. હું સોમેશ્વર લિંગમાં સ્થિત થઈને માનવોના તમામ પાપોનો નાશ કરું છું. મારું સ્વરૂપ એ પ્રાણ જેવી શક્તિ છે. જેમ દરેક જીવના શરીરમાં જીવનદાયી પ્રાણ વસે છે, એવી જ રીતે હું દરેકમાં રહેલો છું. એક જ થઈને પણ અનેક સ્વરૂપોમાં વ્યાપ્ત છું. આ આખું બ્રહ્માંડ જેની અંદર સ્થિત છે તે પણ હું છું અને એવા શિવ સ્વરૂપથી હું સોમનાથ લિંગમાં રહી ભક્તો પર અનુકંપા વરસાવું છું. જે મહાદેવનું વર્ણન સર્વ વેદો અને મહર્ષિઓ કરે છે, જેનાથી પરબ્રહ્માના સ્વરૂપની પ્રાપ્તિ થાય છે, એ જ સોમનાથ મહાદેવ પ્રભાસ તીર્થમાં વિરાજમાન છે. જેમ ઘરમાં છુપાયેલ રત્ન બધાને દેખાતું નથી, એ જ રીતે મારું આ પ્રભાસરૂપ ઘર, એમાં રત્ન સમાન સોમેશ્વર લિંગ વસે છે, જેના યથાર્થ સ્વરૂપને ખૂબ જ ઓછા લોકો ઓળખે છે. પૂર્વકાળમાં આ શિવલિંગ સપ્ત પાતાળને ભેદનારું હતું અને તેનું તેજ એવું હતું કે કરોડો સૂર્ય અને પ્રલયાગ્નિ પણ તેની સામે ફીકા પડે. આ કારણસર તે સમયના લોકોએ સોમનાથને કાલાગ્નિ રુદ્ર તરીકે સંબોધન આપ્યું હતું. હે દેવી, આ રીતે સંક્ષેપમાં મેં તમને સોમેશ્વર મહાદેવનું મહાત્મ્ય કહ્યું, જે તમામ પાપોનો નાશ કરનાર છે. આગળ મહાદેવ કહે છે, હે દેવી, હું પ્રભાસ ક્ષેત્રમાં શાંતિપૂર્ણ ભાવથી રુદ્રાક્ષની માળા ધારણ કરીને રહું છું. મારો આદિ નથી, મધ્ય નથી અને અંત પણ નથી. હું અખંડ, અવિનાશી અને સર્વરૂપ છું. હું કમળના આસન પર બેસી જગતના તમામ જીવોને આશીર્વાદ આપવા માટે તૈયાર રહું છું. મારું રંગરૂપ ચાંદ્ર, હિમ અને કુંદફૂલ જેવું કાંતિમાન છે.
મારા વામ ભાગે શ્રી વિષ્ણુજી અને દક્ષિણ ભાગે બ્રહ્માજી નિવાસ કરે છે. મારા ઉદરમાં ચારેય વેદ વસે છે અને મારા હૃદયમાં સનાતન બ્રહ્મ સ્થાપિત છે. મારા નેત્રોમાં અગ્નિ, ચંદ્ર અને સૂર્ય વસે છે. હે મહાદેવી, અમે આ વિરાટ અને દિવ્ય સ્વરૂપથી પ્રભાસ ક્ષેત્રમાં રહીએ છીએ. આ સાંભળીને દેવી પાર્વતી હર્ષથી ગદગદ થઈ ગયા અને ભક્તિભાવથી દેવાધિદેવ મહાદેવનું સ્તુતિપૂર્વક ભજન કરવાનું શરૂ કર્યું. હે દેવ, હે મહાદેવ, હે સર્વભાવન, હે ઈશ્વર, તમને મારા ભક્તિભર્યા નમસ્કાર છે. તમે તમામ દેવતાઓના સ્વામી છો. આપને પુનઃ પુનઃ વંદન છે. તમે પરમેશ્વર છો. તમે જ અનાદિ છો. સમગ્ર સૃષ્ટિના સર્જનહાર છો. તમારા ચરણોમાં નમન છે. તમે સર્વત્ર વ્યાપ્ત રહેલા ઈશ્વર છો. તમામ જીવોમાં નિવાસ કરો છો. તમે પ્રકાશના પણ પ્રકાશ છો, ધામના પણ ધામ છો. તમે મોક્ષના દાતા છો. હે પરમેશ્વર, તમારું ભક્તિપૂર્વક વંદન છે. પાર્વતીજી દ્વારા આવી ભક્તિપૂર્ણ સ્તુતિ કરાતા ભગવાન શિવ પ્રસન્ન થયા અને હર્ષપૂર્વક બોલ્યા, હે મહાપ્રજ્ઞા, હું તમારા પર અતિ પ્રસન્ન છું. જે ઈચ્છો તે વરદાન માંગો. ત્યારે દેવી પાર્વતીજી બોલ્યા, હે દેવેશ્વર, કૃપા કરીને મને પુનઃ એકવાર આ પવિત્ર પ્રભાસ ક્ષેત્રનું મહાત્મ્ય કહો. ભગવાન શ્રી હરિ કે જેમણે વર્તમાનમાં દ્વારકા શહેર છોડી દીધું છે, તેઓ કોની કૃપાથી અહીં પ્રભાસ ક્ષેત્રમાં આવીને વસે છે, જેમણે પૂર્વકાલમાં વરાહરૂપ ધારણ કરીને સમગ્ર પૃથ્વીનો ઉદ્ધાર કર્યો હતો અને નરસિંહ સ્વરૂપે હિરણ્યકશ્યપનો સંહાર કર્યો હતો, જેમનું વેદોમાં સહસ્ત્ર નેત્રો, સહસ્ત્ર પદો અને સહસ્ત્ર મસ્તક સાથે સ્તવન થાય છે, જેમની નાભીમાંથી બ્રહ્માજીનું પદ્મસન ઉત્પન્ન થયું હતું, જે ક્ષીરસાગરના ઉત્તર ભાગમાં યોગ નિંદ્રામાં વિશ્રામ કરે છે, જે યુગોના અંતનો પણ અંત કરે છે અને સર્વ લોકોના અંતક છે, જે લોકમર્યાદાનું રક્ષણ કરવા માટે એક સેતુરૂપ છે, જે વેદોના પણ જ્ઞાતા છે અને સર્વજીવોના સ્વામી છે, જે મનુષ્યોના આદિ પ્રમુખ મનુ છે તથા તપસ્વીઓના તપ છે, તેજસ્વીઓના તેજ અને ગતિશીલનું ગતિ સ્વરૂપ છે, એવા શ્રી હરિ દ્વારકા છોડી પ્રભાસ કેમ આવ્યા? ત્યારે ભગવાન શિવે ઉત્તર આપતા કહ્યું, હે દેવી, પૃથ્વી પર અનેક તીર્થો અને અનેક ક્ષેત્રો છે. દરેકનું પોતપોતાનું મહાત્મ્ય છે, પણ તે તમામમાં પ્રભાસ તીર્થનું મહાત્મ્ય સર્વશ્રેષ્ઠ છે, કારણ કે અહીં બ્રહ્મતત્વ, વિષ્ણુ તત્વ અને રુદ્ર તત્વ ત્રણેયનું એક સાથે સંયોજન થાય છે અને એવું દુર્લભ સુયોગ બની જાય છે કે બીજા કોઈ તીર્થ ક્ષેત્રમાં ઉપલબ્ધ નથી. ભગવાન શિવ કહે છે, પ્રભાસ ક્ષેત્રમાં લોકપિતામહ બ્રહ્માજી 24 તત્વો સાથે નિવાસ કરે છે.
દૈત્યોના વિનાશક અને દેવોમાં પણ શ્રેષ્ઠ એવા ભગવાન વિષ્ણુ અહીં 25 તત્વોના અધિપતિ રૂપે નિવાસ કરે છે અને હું પોતે મહાદેવ 36 તત્વો સાથે સંયુક્ત થઈને આપ સાથે આપના પ્રભાસ ક્ષેત્રમાં નિવાસ કરું છું. હે શુભે, આ રીતે તું માત્ર પ્રભાસ તીર્થને જ તત્વમય તથા સર્વતીર્થમય સમજે, એટલે કે તમામ તીર્થોનો સાર પ્રભાસ ક્ષેત્રમાં સમાયેલો છે. ભલે સ્ત્રી હોય, મલેચ્છ એટલે કે વિદેશી હોય, શૂદ્ર, પશુ, પક્ષી કે મૃગ હોય, જે કોઈ પણ પ્રભાસ ક્ષેત્રમાં મૃત્યુ પામે છે તેઓ સર્વે ભગવાન શિવના લોકમાં જાય છે. મહાદેવ આગળ કહે છે, દક્ષિણમાં સમુદ્રથી લઈને ઉત્તર તરફ સૂર્યપુત્રી કૌરવેશ્વરી નદી સુધીનો વિસ્તાર, તે વિસ્તારમાં હું પોતે ક્ષેત્રજ્ઞ રૂપે સ્થિત છું. મારું જે તીર્થઘર છે તે સૂર્યનારાયણના કિરણોથી પ્રકાશિત થાય છે અને તેનાથી આ કલ્પમાં તેનું નામ પ્રભાસ પડ્યું છે. જે પણ શ્રેષ્ઠ મનુષ્ય ત્યાં અર્ક રૂપે પૂજ્ય સૂર્યદેવના દર્શન કરે છે તે સર્વ પાપોથી મુક્ત થઈ સૂર્યલોકમાં સ્થાન પામે છે. એ જ સમજવું કે તેને તમામ તીર્થોમાં સ્નાન કરવાનો લાભ મળી ગયો. બધા જ યજ્ઞો દ્વારા યવન થઈ ગયું. તમામ દાન પણ તેને આપી દીધા અને પોતાના ગુરુજનોને પણ પ્રસન્ન કરી દીધા. સૂર્ય મંદિરના નજીક અગ્નિકોણમાં થોડીક જ દૂર સિદ્ધેશ્વર મહાદેવ નિવાસ કરે છે. તેમનું ત્રૈલોક્ય પૂજિત લિંગ સર્વ પ્રકારની સિદ્ધિઓ આપનારું છે. સતયુગમાં તેનું નામ જગેશ્વર હતું અને કલયુગમાં તે સિદ્ધેશ્વર તરીકે પ્રસિદ્ધ થયું. જે માણસ તેના દર્શન કરે છે તે તમામ પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત કરી શકે છે. સૂર્ય મંદિરના દક્ષિણ તથા નૈઋત્યમાં થોડીક જ દૂર એક પાતાળ ગહન છે. સાંભળ, એ જ સ્થળ છે જ્યાં પર્વકાળમાં મહેન્દ્ર અને શાલકંઠ નામના રાક્ષસો સૂર્યનારાયણના તેજથી દગ્ધ થઈ પાતાળમાં ભાગી ગયા હતા. ત્યાં યોગિનીઓ અને બ્રાહ્મી જેવી માતૃકાઓ રક્ષણ કરે છે. પૂર્વકાલમાં ત્યાં મહોદય નામથી એક સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયું હતું. તેનું પૂજન મહાત્મા જૈગીષવ્ય મુનિ કરવા લાગ્યા. તેઓ પોતાના તમામ અંગોમાં ભસ્મ લગાવતા અને ભસ્મ ઉપર સૂતા હતા. તેમણે જપ, તપ, નાદ, નૃત્ય અને ગીતો દ્વારા મહોદય શિવને પ્રસન્ન કર્યા. ત્યારે ભગવાન શિવ પ્રસન્ન થઈને જૈગીષવ્ય મુનિની પાસે આવ્યા અને કહ્યું, હે મહામતે, તું તારી દિવ્ય દ્રષ્ટિથી મારી તરફ નજર કર. ભગવાન શિવે જૈગીષવ્ય મુનિને કહ્યું, હે મહાત્મા, તારા મનમાં જે ઈચ્છા હોય તે નિર્ભય થઈને કહી શકે છે. જૈગીષવ્ય મુનિએ ત્રિનેત્રધારી ભગવાન શિવને પોતાની સામે ઉપસ્થિત જોઈને તેમના ચરણોમાં મસ્તક નમાવ્યું અને વિનયપૂર્વક જણાવ્યું, હે દેવ, હે દેવેશ્વર, મને એ જ એવું જ્ઞાન આપો જે દુનિયાવી બંધનોમાંથી મુક્ત કરી શકે. મારી ભક્તિ તમારામાં, દેવીઓમાં, માતા પાર્વતીમાં, કાર્તિકેયજીમાં અને શ્રી ગણેશજીમાં હંમેશા અવિચલિત રહે તેમજ મારા અંદર અહંકારનો નાશ થાય, ક્ષમાશીલતા, શમ અને દમ જેવી શ્રેષ્ઠ ગુણોનો ઉદય થાય. ત્યારે ભગવાન શિવે પ્રસન્ન થઈ કહ્યું, તું અજર અમર, શોકરહિત મહાન યોગી બનીશ. તું અત્યંત શક્તિશાળી અને યોગના ઐશ્વર્યથી પરિપૂર્ણ હશે. તારી ખ્યાતિ યોગાચાર્ય તરીકે થશે. જે કોઈ આ તારા દ્વારા પૂજિત શિવલિંગનું પૂજન કરશે તે તમામ પાપોથી મુક્ત થઈને દિવ્ય યોગને પ્રાપ્ત કરશે. જે બ્રાહ્મણ યોગ માટે જૈગીસવ્ય ગુહામાં શરણ લેશે તે માત્ર 7 રાત્રિઓમાં જ યોગથી યુક્ત થઈ જશે અને સંસાર સાગર પાર થઈ જશે. એક મહિને તેને પોતાના પૂર્વજન્મના જ્ઞાનની પ્રાપ્તિ થશે. માત્ર એક જ રાત્રિમાં તેને શુદ્ધ ગતિ મળશે. બીજી રાત્રિએ તે પોતાના પિતૃઓને તારી શકે છે અને ત્રીજી રાત્રિએ તે તમામ પિતૃઓને તારવાનો સામર્થ્ય પ્રાપ્ત કરી શકે છે. આ રીતે વરદાન આપી ભગવાન શિવ ત્યાં જ અંતર્ધ્યાન પામ્યા. આગળના યુગમાં જ્યારે દ્વાપર યુગ પૂરો થયો અને કલયુગનો પ્રારંભ થયો ત્યારે બાલકિલ્ય નામના મહર્ષિઓએ 88,000 ઉર્ધ્વતાપી ઋષિઓએ અને 10,000 વર્ષ સુધી તપ કરનાર ઋષિઓએ પ્રભાસ ક્ષેત્રમાં આવેલા સૂર્યસ્થળ નજીક જૈગીસવ્ય ગુહામાં નિવાસ કરતા દેવેશ્વર શિવજી સિદ્ધેશ્વર લિંગની આગળ આમ તપસ્યાથી તેઓએ પ્રમોદમય સિદ્ધિ મેળવી. ત્યાંથી એ શિવલિંગનું નામ જૈગીશ્વર લિંગ બન્યું અને તે સિદ્ધેશ્વર તરીકે પ્રસિદ્ધ થયું. જ્યારે સોમવાર અને શુક્લ પક્ષની શિવ ચતુર્દશી તિથિ સાથે આવે છે ત્યારે આ સિદ્ધેશ્વર દેવના દર્શન અતિ દુર્લભ થાય છે. સિદ્ધેશ્વર લિંગની આગળ 3 ધનુષ્યના અંતરે સૂર્યદેવના સારથી એવા આરુણ દ્વારા સ્થાપિત એક સિદ્ધલિંગ છે, જે કલયુગના સર્વ પાપોનો નાશ કરે છે. જે કોઈ ભક્ત ચૈત્ર મહિનાની શુક્લ પક્ષની ત્રયોદશીના દિવસે ભક્તિ અને વિધિપૂર્વક આ લિંગનું પૂજન કરે છે તેને પુંડરીક યજ્ઞના સમાન પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. સૂર્યદેવના સારથી એવા આરુણ દ્વારા સ્થાપિત એક સિદ્ધલિંગ છે, જે કલયુગના સર્વ પાપોનો નાશ કરે છે. જે કોઈ ભક્ત ચૈત્ર મહિનાની શુક્લ પક્ષની ત્રયોદશીના દિવસે ભક્તિ અને વિધિપૂર્વક આ લિંગનું પૂજન કરે છે તેને પુંડરીક યજ્ઞના સમાન પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. જય ભોલેનાથ. આજના મહાત્મ્યમાં આટલું જ. શ્રદ્ધા અને ભક્તિથી બોલો ભોલેનાથ ભગવાનની જય.